જય દ્વારકાધીશ મિત્રો. તો જો મિત્રો, આપણે આ ખેતરને કાપ્યા 6-7 દિવસ જેવું થયું અને આજે આની અંદર ગંઠા બાંધવાની શરૂઆત કરી છે. જો આ ખેતર સુકાઈ ગયું છે, ટ્રેક્ટર ફરે એવું ફર્સ્ટ ક્લાસ, એટલે આની અંદર આપણે ગંઠા બાંધવાનું આજે ચાલુ કર્યું છે. આ બધું જ આજે ગંઠા બાંધી દેવાના છે. જે લીલું પડશે એટલું રહેશે, એટલું એટલું સળગાવી દઈશું, કારણ કે આની અંદર આપણે રોટાવેટર મારીને ઘઉં કરવાની તૈયારી કરવાની છે. અને નાના મશીનથી કાપી દો એટલે પરાળી ભૂકો થાય. નાના મશીનથી, મોટા મશીન કરતાં તો ઘણી નાની કાઢે, પણ એટલી બધી નાની ના કાઢે કે જે ગંઠા ના બંધાય. જો આવી પરાળી મશીનથી નીકળી હતી અને આના ગંઠા બાંધ્યા. જો આવા ગંઠા સરસ બંધાય છે. જો આ ગંઠાનું ફિનિશિંગ જુઓ તમે, કમ્પ્લેટ ગંઠો બંધાય છે. થોડી નાની પરાળી હોય એટલે ગંઠાની અંદર પરાળ નાનું આવે, થોડોક ભૂકો થાય. તમે ગંઠો છોડો એટલે વધારે ભૂકા જેવું લાગે, પણ ગંઠા ના બંધાય એવી લોકો અફવા ખાલી ખોટી વાતો કરે છે, એ ખોટું છે. ગંઠા તો મશીનથી બંધાય છે, પણ આની અંદર થોડો ઝીણો ભૂકો વધારે રહ્યા છે. અને ભેંસોને સારું, આમ તો મોટું પરાળ નાનું પરાળ બહુ ચાવવું ના પડે, પાઉંભાજી ગોળ ભેંસ્યું ખાઈ જાય. જો ગંઠા સરસ બંધાય છે, એટલે એવી કોઈ ચિંતા નથી. અત્યારે ખેતરમાં આપણે ડાંગરો, ખેતર લીલા છે ને ડાંગરો લેવી મુશ્કેલ છે, એટલે નાના મશીનથી ફેરવીને 6-7 દિવસ વરાપ આવે એટલે આવી રીતના ફર્સ્ટ ક્લાસ ટ્રેક્ટર ફરે, ડાંગરનો પાક નીકળી જાય એટલે ટ્રેક્ટર ફરે એવું થઈ જાય ફર્સ્ટ ક્લાસ, એટલે ગંઠા બંધાઈ જાય. થોડા ઓછા આવે, વીઘે 100 પડતા હોય તો 70-80 ગંઠા પડે, પણ ગંઠા તો પડે ફર્સ્ટ ક્લાસ. તમે જુઓ, આપણા જ ખેતરમાં આપણે લીલી ડાંગર કાપી હતી અને એના ગંઠા પાડ્યા છે. જુઓ, એટલે જે લોકોએ મશીનથી કાપ્યું ના હોય અને ગંઠા ના બંધાયા હોય અને એ લોકો ખાલી ખોટી વાતો કરતા હોય કે ભાઈ ગંઠા નથી બંધાતા, પરાળી નાની છે, આ છે, પણ એવું કંઈ નથી. જો તમે તમારી આંખ સામે વિડીયોમાં આપણે આની અંદર ચેનવાળા મશીનથી કાપી દીધું. જો હજુ ચેનવાળા મશીનના પાટા પણ છે. જો આ પાટા છે ચેનવાળા મશીનના. ફર્સ્ટ ક્લાસ ગંઠા બંધાય છે. જો ગંઠા પણ સારા બંધાય છે, થોડું નાનું પરાળ રહે છે પણ ગંઠા બંધાય છે સરસ, કોઈ તકલીફ નહીં. આપણે ગાયો ભેંસોને ખવડાવો એવું પરાળ બંધ બેસી જાય. મોટા મશીનમાં વીઘે 100 પડતા હોય તો આની અંદર 70-80 ગંઠા પડે, પણ ગંઠા પડે ફર્સ્ટ ક્લાસ. અને આપણે આજે ભગવાન માતાજીનું નામ દઈને આપણા ખેતરમાં ગંઠા બાંધવાનું ચાલુ કર્યું છે. જો ફર્સ્ટ ક્લાસ મશીન ચાલે છે ગંઠા બાંધવાનું. રાગે રાગે આપણે અત્યારે આ બધું બાંધી દઈશું ગંઠા બાંધવાનું, કારણ કે સિઝન ગંઠાન મશીનની આ વખતે એટલી બધી છે નહીં. 10 દિવસ પછી સિઝન જામશે, જમીનો સુકાય પછી, કારણ કે બધાને ગાયો ભેંસોને ખવડાવો, પરાળ તો થોડું ઘણું કરવું પડશે. એટલે આવી તકલીફ છે બધાને, અને બધાનું ભગવાન સારું કરશે અને બધાનું થઈ જશે. ઓછું આવશે હાથમાં, થોડુંક નુકસાનીમાં વધારે જશે, થોડોક ખર્ચો વધારે થશે, પણ થઈ જશે. હવે ભગવાને માવઠું કર્યું છે એટલે તકલીફ રહેવાની બધાને. જો.